નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર કર્યા છે. રાજ્યનું વિજ્ઞાન પ્રવાહ 82.45%, જ્યારે સામાન્ય પ્રવાહમાં 91.93% પરિણામ આવેલ છે. તેની સાથે ડભોઈનું વિજ્ઞાન પ્રવાહનું 63% તથા સામાન્ય પ્રવાહનું 71.67% પરિણામ આવેલ છે. ડભોઈમાં વિજ્ઞાન પ્રવાહમાં પંડ્યા સ્કૂલનો વિદ્યાર્થી પ્રથમ ક્રમે આવેલ છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં દયારામ સ્કૂલના વિદ્યાર્થી પ્રથમ ક્રમે આવેલ છે. વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પાછલા વર્ષો કરતાં સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે.
અત્રેની શાળા શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ડભોઈમાં વિજ્ઞાન પ્રવાહ ધોરણ 12 માર્ચ 2024નું પરિણામ જાહેર થયું છે, જેમાં અમારી શાળામાંથી 34 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એમાં 18 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આમ શાળાનું 52.94% પરિણામ આવેલ છે, જેમાં ગોલારાણા નીલ રાકેશભાઈ સેન્ટરમાં ફર્સ્ટ આવેલ છે, જેના પર્સન્ટેજ 86.61 છે અને પીઆર 94.68 છે. જીવનમાં એ આગળ વધે તેવી શાળા પરિવાર વતી શુભેચ્છાઓ છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.